ડીસા શહેરમાં બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા રામચરિત માનસ આધારિત પારિવારિક મૂલ્યો વિષય ઉપર સનાતન હિન્દુ ધર્મને ઉજાગર કરતા પારાયણ પર્વની પુર્ણાહુતિ પ્રસંગે કાર્યકર અભિવાદન સમારોહ યોજાયો હતો. બીએપીએસ સ્વામિનારાયણ સત્સંગ મંડળ ડીસા દ્વારા ડીસાના ટીસીડી ફાર્મ મેદાન ખાતે તારીખ ચાર જૂનથી નવ જૂન સુધી રામચરિત માનસ આધારિત પારિવારિક મૂલ્યો સમજાવતું અને સમગ્ર હિન્દુ ધર્મને ઉજાગર કરતું પારાયણ પર્વનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વ્યાસપીઠ ઉપરથી મુખ્ય વક્તા તરીકે ઇન્ટરનેશનલ વક્તા પૂજ્ય જ્ઞાનનયન સ્વામી પારિવારિક એકતાના મૂલ્યો સમજાવ્યા હતા. આ પર્વના અંતિમ દિવસે અભિવાદન વક્તા તરીકે બીએપીએસ સત્સંગ પ્રવૃત્તિ મધ્યસ્થ કાર્યાલય અમદાવાદના પૂજ્ય વિવેક મુનિ સ્વામી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા એ સંસ્થા છે જે સનાતન ધર્મની જાગૃતિ માટે હંમેશા તત્પર રહેતી હોય છે, જેમાં સંસ્થા દ્વારા પર્વની પૂર્ણાહુતિ પ્રસંગે ડીસા શહેર પચાસ વર્ષમાં પહેલીવાર કાર્યકર સુવર્ણ મહોત્સવ બાર હજાર હરિભક્તો વચ્ચે ખૂબ જ ભવ્યતાથી ઉજવ્યો હતો. આ મહોત્સવમાં એવા કાર્યકરોનું સન્માન કરવામાં આવ્યું જેઓ સનાતન ધર્મની રક્ષા માટે સમાજમાંથી વહેમ, વ્યસન અને કુસંગ જેવા દૂષણોને દૂર કરવામાં હંમેશા તત્પર રહેતા હોય છે. સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ ઉત્તમ પ્રિયદાસજી તથા સાધુ નિત્ય સેવાદાસજી દ્વારા સમગ્ર આયોજનનું સંચાલન કરવામાં આવ્યું હતું. બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા એકસો બાસઠ પ્રકારની અલગ અલગ પ્રવૃત્તિ દ્વારા સમાજમાં સંપ, સુખ, ભાવ અને એકતા બનાવી રાખવા માટે હંમેશા તત્પર રહે છે.